જય, ઉગમેશ્વર સાહેબની જય. સદગુરુના સ્વરૂપમાં જે મસ્ત થયા એને પછી કોઈની આશા નથી ભાઈ, એની આશા બધાય કરે ભાઈ, સર્વ એની આશા કરે ભાઈ. એટલે તો કીધું છે કે જેના ઘરે હોય સદગુરુના વાસા રે, ઉજળા હોય એના આંગણા. રીધિને સીધી ન્યા કે ભાઈ એના ઘરમાં રહે છે, રમે છે કાયમ માટે. લક્ષ્મીજી કરે એના રખો પારે, ઉજળા એના આંગણા. ત્યારે ગંગાને જમના કે અખંડ વહે, કાયમ નિત્ય વહે. ગંગાને જમના કે ન્યા અખંડ વહે છે, જ્યાં ત્રિવેણી કરે તમાશા, ઉજળા એના આંગણા. અડસઠ તીર્થ એના ઘરને આંગણે, એ કરે નહીં કોઈની આશા. તીર્થ હોય એ તીર્થે માણસો જાય છે ને, તીર્થ ક્યાં આવે છે? પણ એવું તીર્થ તમારા ઘરે આવે ભાઈ. તમે જો એ ભાવમાં રહી જાવ તો ભાઈ આગળ ઘડીક પેલા કીધું ને કે ભાવમાં ભરપૂર રહેવું, એ ભાવમાં રહ્યો તમારા ઘરે તીર્થ થઈ જાય ભાઈ. સગળા તીર્થ એના ઘરને આંગણે પછી કરે નહીં કોઈની આશા, એની આશા બધાય કરે. ગુરુને પ્રતાપે બાલ યોગી કહે, વચનમાં રાખો ને વિશ્વાસ. જે વિશ્વાસ જેને હશે, દ્રઢ જેનો વિશ્વાસ હોય, એમ સવારામ બાપાએ કીધું તું બેનને કે બેન આ એવી ભક્તિ એવી વસ્તુ છે જે અડગ મનવાળા હોય ને એ કરી શકે. બેન હજી તારે નાની ઉંમર છે, જબુબાઈને એમ કીધું હતું. પણ સવારામ બાપાએ એવું ભજન જે કે જેના મન સમજેલા હોય ને એ કોઈ દી ડગર નહીં કહે છે ભાઈ. નથી સમજાય તો ભલે ડગર નહીં, એ ગમે એ કરી શકે, પણ જે સમજેલા હોય, પણ જેને સેવા હોય સાસા સંત રે, જેને મળ્યા હરિગુરુ સંત રે, અડગ મન કોઈ દી ડગે નહીં.
હરી હરી ડગે નહીં.
તો પ્રેમીને પલટતા કે અંતર દુખડા ઉપજે, જેના કુળમાં હોય કલંક કરે, અડગ મન કોઈ દી ડગે નહીં. પ્રહલાદ રાજાને એના પિતાએ બહુ કસોટી કરી અને ગમે એમ કર્યું, પણ છતાં એનું મન ડગ્યું નહીં ભાઈ. ઘણું એવું કર્યું, એને ઘણી કસોટી કરી અને મારવાના ઘણા પ્રયત્ન કર્યા, પણ એનો જે તાર લાગ્યો હતો ને એ તાર કોઈ તોડી ગયો નહીં કોઈ પણ, નકર તો એનો દીકરો જ હતો નહીં.
હમ.
પણ છતાં એનો તાર જે પ્રેમ જે એને બંધાણો હતો અને પ્રેમનું એનામાં પ્રાગટ્ય થયું હતું. પણ કેનાથી કે જે શબ્દ મળ્યો શ્રીબાઈના વચન પ્રહલાદ રાજાએ સાંભળ્યા કે પિતાએ લઈને હોમા હોળીની માય, પણ અડગ મન કોઈ દી ડગ્યા નહીં કે ભાઈ. એમ મીરાના દુઃખને જોવા મળી મેદની કે ભાઈ, તો એને લાગ્યો નહીં બીજો રંગ રે, એને બીજો રંગ નો સડ્યો ભાઈ. હવે ઘડીક ઘડીકમાં રંગ પલટી જાય એ કોઈ ભાઈ એ એક રંગ નો કહેવાય. બાકી તો રંગ જેનો એવો ને એવો જે કાયમ જીવણ બાપા કે ધોણ પડે ને કાયમ ઉઘડે છે એનો રંગ. અમુક કપડું એવું હોય તો જો દેખાવમાં બહુ સારું હોય, એટલું બધું લાલ આમ સોળિયા જેવું દેખાતું, પાણીમાં નાખો એટલે થોડું થાય, એટલે રંગ વયો ગયો. એમ ઘણા રંગ દેખાય હારા, પણ કસોટી પડે ને એટલે રંગ બાપા ઉતરી જતા વાર ન લાગે.
હા, એટલે વયો જાય. હમ.
એક દાખલો એવો છે, પેલા શિયાળિયાની નાત ભેગી થઈ કે એટલે આપણે બધા ગામમાં રહીએ એવા જ આપણે કહેવાય, આપણે ગામમાં ન જવાય આનું શું કારણ કે, નકર આપણે એ નાથભાઈ જ કહેવાય, પણ ઓલા ત્યાં જવા જ ન દઈએ ભાઈ. ગામમાં એ આવવા દઈએ, આવડા બેઠા હોય વાટ જોઈને ઈવડે આડાવડા શેરીઓમાં બજારમાં રસ્તા ઉપર ને ચોકીદારો બધા હોય.
હા, નો આવે.
એમાં એક મેન શિયાળીઓ હતો ને કે ભાઈ હું ગામમાં પહેલા જાઉં ને પરવાનું લેવું તો તો કે તો સારું થાય કે તો આપણે બધાને છૂટ તો મળે જ આવવા આવવાની કે. આ દાખલો આપું છું પ્રેમ વિશેનો, રંગ વિશેનો. એટલે શિયાળીઓ હજી તો પાદરમાં પૂગ્યો ને ભાઈ માન માન તા ઓલા બેઠેલા હામાં, અને ભાઈ છૂટ્યા છૂટ્યા ને આને પછી ભાગવું તો ખરું ને, જો ઊભો રહી જાય તો તો પકડી લઈએ. એ ભાગ્યો ભાગ્યો આમ પરવાડે થતો, કાગળના ડૂસા તો પડ્યા જ હોય ને પરવાડે ઉકરડામાં, એટલે સોપડા જેવું કાંઈક હાથ આવી ગયું ને તો મોઢામાં લઈ અને ગયો નાથમાં કે જો હવે આ પરવાનો આવી ગયો આપણે કે હવે આપણે જવાની છૂટ.
હા, શૂટ.
એટલે બધા ભાઈ એમાં તો પણ તમે પરવાના વાળા મોરે હાલો, પછી અમે આવીએ કે હારે પરવાના વાળા હોય એને મોરે હાલવું પડે ને, તો કાંઈ વાંધો નહીં જાય.
<laughs> હા,
પણ આ તો બહુ હોશિયાર હતો હું, એને તો ખબર હતી જ આ પરવાનો નથી એમ. અને ભાઈ પાદરમાં પૂગ્યા, આમાં સાત આઠ દસ પંદર ભાઈ હો, અને આવડું આ ટોળું એટલું બધું દસ પંદરનું, આમે પંદર વીસ ઓલા, અને ભાઈ એમાં છૂટ્યા ઓલા લાવરા બધા, ઓલા બધા કોઈના કાન ને કોઈના પૂંછડા ને કોઈના પગ ને કોઈના કાંદડા ને ઉતળી નાખે. એટલે ભાગો કે તો કા તો કે આવડા એટલે પણ પરવાનું દેખાડ કે તો પણ આ અભણ છે કે
અભણ છે બધાય.
ભાગજો ન કે વીકી નાખશે. ઓલો કે પરવાના વાળો ક્યાં ગયો, ઓલા ઓલા વિચાર કરે ઈ મોરે તો એ ક્યાં ગયો મેન કે એને ગોતો. ઓલા તો બિસાડા લાટા નીકળી ગયા, ભાગી ગયા આડાવાળા. ઓલો પરવાના વાળો છે ને આમ પરવાડે થતો અને ભાગ્યો ભાગ્યો તો એની પાછળ આવડા પડ્યા બધા. હું પરવાના વાળાને પકડવો ને એટલે દિયાસમાં રૂંજુ વળી ગઈ હતી. અંધારામાં ભાગ્યો ભાગ્યો તો પરવાડે થતો ત્યાં આપણા કોઈ સમારનો કુંડ છે, સમાર લોકો રહેતા છે ને, સાંભળ નાખવાનો કુંડ, અને એમાં પડી ગયો. એટલે ઓલા તો પાછા વળી ગયા, ગોઈતો પણ જડ્યો, ભાગી ગયો, કાં તો નીકળી ગયો, સટકી ગયો.
નહીં.
આને મોઢું રાખ્યું બારું. ભાઈ પેલા તો પડ્યો એટલે આખો ડૂબી તો જાય જ, પેલા ડૂબી જાય એટલે ભાઈ હવાર લગી હ દીવ ઉગે એટલી વાર છે કે દીવ ઉગ્યા પેલા સટકી જવું છે આમાંથી, નકર જો આવડા જાગી જાય ને તો કાંઈ બાકી નહીં રહે કે. એટલે ભાઈ એ હવા લગી કુંડમાં રહ્યો ને ભાઈ, એમાં એ રંગ થોડોક લાગી ગયો ચામડાનો, બે ગયો બોલે રૂવાટી ઉપર.
બેહી ગયો.
પછી પાછો એ તો ભાઈ ગામમાં પાછો ત્યાં આવી ગયો એની સમાજમાં. જો હવે હું નાતનો મેન ગણાવું ભાઈ, અને મને રંગ સડી ગયો છે કે, અને મારે હવે ભક્તિ કરવાની છે, મારે ભજન કરવાનું છે, મારે સત્સંગ કરવાનો છે, મારે સેવા કરવાની છે, મારે સ્મરણ કરવાનું છે, એમ બધાને મીંડો કહેવા. તો કે ભલે કાંઈ વાંધો નહીં, તમે જો એવી ભક્તિ કરતા હો, ભજન કરતા હો તો અમારે તો બહુ સારું કહેવાય ને. આપણી નાતમાં તમે એક જો ભક્તિ કરશો તો બીજાને કાંઈક લાભ થાય કે આ ભક્તિ એટલે જ કરે છે ને માણસો, એક કરે તો બીજાને પણ લાભ થાય.
હા, લાભ થાય.
એટલે કાંઈ વાંધો નહીં, પણ તો આપણી એક શરત, જો મારે ભજન સ્મરણ કરવું એટલે અહીંયા નહીં બેસવું પડે, મારે ક્યાંય જવાય નહીં, મને તમારે ખોરાક આપવો પડે કે.
નહીં,
તો ભલે કાંઈ વાંધો નહીં, ખાવા તો જોઈએ, એમાં તો હાલે નહીં.
હા, એમાં તો ન ચાલે.
પછી ઓલા થોડું થોડું કાયમની માટે આવીને થોડાક નાસ્તા પૂરતું દઈ જાય, પણ નાસ્તે કાંઈ થાય ભાઈ?
હા,
નાસ્તામાં તો કાંઈ મેળ ન પડે.
વરે. હા, એ વરે નહીં.
પછી એમાં આવડા ઓલા કે હવે આપણું કરવું કે આનું કરવું ભાઈ, એટલે ઓલા આવતા થઈ ગયા બંધ.
બંધ.
તે બે બે ટક વહી ગયા, પછી ત્રીજે ટક તો પછી આંખ ઉઘાડીને જોઈ, આવતા નથી કોઈ. પણ ત્યાં આજુબાજુમાં ઉંદેડા વધારે રહીએ હું, એટલે આમ સ્મરણ કરવા બેસી જાય, પણ ઓલો ઉંદેડા જે જાય ને એ પકડી લે.
પાછું એ પૂછી જાય.
હા, પાછું વળી બેસી જાય, વળી પાછું સૂન થઈ જાય ને વળી મને ભજન કરવા. એટલે ઓલા ઉંદેડાના નાતમાં ઓછા દેખાણા. એટલે કે આ છોકરાને બાઈઓને આ કેમ ક્યાં ગયા બધા, કે કેમ આવતા નથી ઘરે,
કાનજીભાઈ દેખાતા નથી, પ્રેમજીભાઈ દેખાતા નથી.
ક્યાં ગયા ભાઈ ફલાણા.
નાચમાં થોડુંક ઓછું થવા માંડ્યું, એટલે કે હતા એ સાફ થઈ ગયા ભાઈ. પછી એક જ રહ્યો ઉંદર, એ કાણો ઉંદર હતો. કેવો હતો? કાણો હતો. એટલે જોયું એને, હગડ જોયા એને જવાના, આમ ગયા છે પણ પાછા આવ્યા એ હગડ નથી. એટલે આ જવાના છે પણ આવવાના નથી કે, એટલે જાવું પણ આપણે ધ્યાન રાખવું પડે કે. એટલે આણે જોયું કે હા ઠીક, આ ભગત ત્યાં છે એ જ કામ કરે છે કે આ બધું. એટલે આની પાસે તો જવાય, શેઠેથી જઈ અને પૂંછડા બાજુથી જઈને વાળ કાપ્યા. વાળ કાપ્યા ને એટલે ઓલા ઉપરની રોવાળી ઉપર જ રંગ હતા ભાઈ. એટલે એ રંગ હશે ને બાપા અધૂરો હતો, પૂરો નતો સીડ્યો. એટલે આ ઓલો ઉંદર છે ને, કાણો ઉંદર સટકી ગયો. હું એ કે તું બનાયમાં તું ખાલી ખેવા પૂરતો ભગત છો કે. એટલે પગલા છે ને આવવાના ન હોય, જવાના જ હોય ભાઈ. પાછા આવે તો કામ થાય ને. તો ઓલા કુટુંબમાં બધા ઓછા થયા હતા, કારણ ઉંદર કે આ ખોટો ભગત છે અને કોઈ પડખસડતા નહીં, નકર ભૂકા બોલાવી દે. એટલે એવા બે રંગા હારે જીવણ બાપા કે દો રંગા સાથે નો બેસી, એમાં તો પત પોતાની જાય.
હરે બાપા.
ઘડીકમાં કે રંગ સડે ને ઘડીકમાં ઉતરે, ઘડીકમાં તો કે વૈરાગી બની જાય, ઘડીકમાં તો કે પીર થઈને પૂજાય. એવા દો રંગા ભેગા નો બેસી, એમાં પત પોતાની જાય. ત્યારે કે ઘડીકમાં મન ગુરુ ને ઘડીકમાં મન સેલ કાગે, ઘડીકમાં તો કે પીર થઈને પૂજાય. એવા દો રંગા ભેળા નો બેસી, એમાં પત પોતાની જાય. ત્યારે કે કામી રે કપટીન લોભી લાલસુ, એ પર દુખે કોઈ દી નહીં દુખાય કે ભાઈ. બીજાનું દુઃખ જોઈને ગાંઠનો રાજી થા, અને ઓલો જે છે ને એ દુઃખી થા. દુઃખ દેખીને બીજાનું દુઃખ જેને દેખાય ને તો એ સંતના કાળજા કેવા હોય, માખણ જેવા. અગ્નિ પાસે તમે માખણ મૂકો, આમ સેટું પડ્યું હોય ને તો મંડો ઓગળવા ભાઈ, સેટું પડ્યું હોય તો.
પીગળી જાય. હા હા બાપા.
એટલે એના કાળજા એવા હોય છે માખણ જેવા. એટલે દાસી જીવન સંત ભીમના શરણે એવા નરતો કે નક્કી સોરાસીમાં જાય, એવા દોરંગા હારે ન બેસી, એમાં તો પત પોતાની જાય. એટલે જીવન બાપા કે સંગત કરવી તો કોની કરવી, કેવાની કરવી, કોની કોની સંગત કરવી, અને સંગતનો શું લાભ, સંગતનો શું ફાયદો. સંગત કરો કોઈ હરિગુરુ સંતની, જો સંગત થઈ જાય એવી. એટલે સંતો મહાપુરુષો કે સંગત કરો કોઈ સંતની તો અગમ બતાવે વાત. વાત તો ઘણી પ્રકારની છે, પણ અગમ વાત કોણ બતાવે? કે સંત મહાપુરુષ હોય ઈ બતાવે. જો સંગત થઈ જાય ગધે કી તો કે ફેર મારે લાત, જો એવાની સંગત થાય તો માર ખાવાનું રહીએ ભાઈ.
હા.
એટલે મહાપુરુષો કે સંગત કરો સજ્જન કી અને સંતની, સજ્જન છે ને એની સંગત કરવી એક, અને એક સંતની સંગત કરવી.
એટલે સંતો મહાપુરુષોએ એવી દાખલા આપી અને સાખીઓને એવી જે કે ભાઈ આ વસ્તુ એવી છે ને કે કડક હોય એને ઢીલે ઢીલી બનાવવાની છે, કડક વસ્તુને ઢીલી પાડવાની છે, પણ ઢીલી વસ્તુ હોય એને કડક માણસો બનાવે છે. નકર તમારું મન કોમળ જ હતું ભાઈ, આપણું મન કેવું હતું?
હમ
કોમળ, પણ કડક કરી નાખ્યું. હું ઢીલું હતું હાવ, પણ આને કાંઈક દઈ દે ને ભારે કરી દીધું, બધું જોરદાર કરી ભાઈ, કડક બન્યું.
હા બાપુ.
હું એટલે હું એક દાખલો આપું છું, સંન્યાસી મહારાજ હતા, કોઈ દિગંબર ને તો મૂજનો સોટિયો, મૂજ હોય, મૂજ નામનું ખડ આવે, મૂંજ જેને કહેવામાં આવે, અને એના સોટિયા પેલા નાડા ને એવા બનાવતા, રાસુ ને એવું બધું.
મૂંજ. હા મૂંજ. હા હા.
એટલે મૂજના સોટિયાનું મહારાજ અહીં કડે બાંધ્યો, એટલે લંગોટ બાંધો હાથુથી, એટલે કાયમ નાવાની તો ટેવ હોય મહારાજને, એટલે પાણી અડે ને ભાઈ કડક થાય, જેમ પાણી અડે એમ કડક થાય, અને પાછું હુકાય એટલે વધારે કડક થાય ભાઈ.
હમ
એટલે મહારાજને એમ થયું કે હાલને હું ગંગાજી જાઉં કે, અને જો ત્યાં નાવ ના ગંગાનું પાણી આને અડે તો ઢીલો પડી જાય. એમ જ્ઞાન ગંગામાં નાયા તોય નો ઢીલા પડ્યા ભાઈ, કડક ગાંઠ ના થયા, ઢીલા નો પડ્યા.
કડક ના કડક જ રહ્યા.
ગંગાજીમાં ગયા પણ નાયા પણ ઢીલા નો પડ્યા, કઈ હોજા નો થયા, કાચના વાયડા થયા ભાઈ, કડક થયા, ઢીલા નો પડ્યા. એટલે મહારાજ ગંગાજીમાં જઈને નાયા નાયા અને કાંઠે આવ્યા ઘડીક થયું તો ભાઈ એ ગંગાનું પાણી ટાઢું બોળ ભાઈ પાણી, અને જેમ ઠંડુ હોય ને એમ વધારે કડક થાય. અને ઠંડો પ્રવાહ છે ને એ જ માણસને કંઈક કામ કરે. હું ઠંડક વસ્તુ એવી છે, તમે જોજો નાહીને આમ ઘડીક તો થરેર આવી જાય, અને ગંગાજીમાં નાતા નાતા એમ થાય કે ભગવાન મેં બહુ હવે માતાજી કે માફ કરજો, પાપ ધોવાય પણ મન ન ધોવાય, મન તમારું એવું ને એવું રહીએ ભાઈ. કહેતા હોય ભાઈ ગંગાજી જાય જમનાજી નાવા તમારા પાપ ધોવાય, પણ મન ધોવાતું નથી.
નથી.
એટલે મહારાજે એના ઉપર સાખી કીધી કે મને એમ હતું કે આ જો પાણી અડશે ને આ મારો કાયમ આને સંગ, અને છતાંય આ ઢીલો ન પડ્યો. એટલે મહારાજે એવી સાખી કીધી કે કપટી નર હોય ને કોઈ દી નો ઓદરે કે, ભલે કરે સાધુનો સત્સંગ, એ મુજ બોયા ગંગમાં તો થયા તંગ ના તંગ. ગાંઠનો તંગ થયો પણ ઢીલો ન પડ્યો. એટલે સમજો આ તો વાતની વાત છે. ઉગારામ બાપા એમ કહેતા કે વાતની વાત અને બોરડીનો કાંટો કે અઢાર હાથ હોય ક્યાંય ભાઈ, પણ છતાં એમ કીધું કે વાતની વાત ને બોરડીનો કાંટો અઢાર હાથ, પછી એમાં વહ્યા ત્રણ ગામ, અઢાર હાથમાં ત્રણ ગામ થાય, પણ એમાં વહ્યા ત્રણ ગામ, પછી બે ઉજળ ને એકમાં કોઈ વહે નહીં કે, પછી એમાં રે ત્રણ કુંભાર,
નો હોય.
બે અઘડ ને એક ઘડી જાણ ને બધું હરખું જ આવો, હું હરખે હરખું જ બધું. પછી એમાં ત્રણે બાજા કે બે ના ધુંબા ભોંય પડ્યા ને એકને લાગ્યો નહીં કે ભાઈ.
હમ.
એટલે હા એવું છે આ જગતનું ભાઈ. એટલે કોક કરે એમાં આપણે ન કરવું, કોક બીજા હાલે એમાં આપણે ન હાલવું. આપણને ગુરુએ શું શીખવાડ્યું છે, ગુરુએ શું કીધું છે, એ રેણી કેણીમાં રહેવું બાપા. અને રેણી હશે ને બાપા તો જ આ રંગ કાયમ માટે ટકશે.
વાહ બાપા વાહ.
આ રેણી વિના આ રંગ નહીં ટકે ભાઈ, નકર થાસ શિયાળિયા જેવું.
નો ટકે.
ત્યારે રૂવાડી કાપી નાખે.
એટલે અડધો રંગ છે ને એ નહીં હારો, પૂરો કા રંગ ચડવો છે અને કા રંગાવવું નહીં.
હા, કા હાવ નહીં.
હું તો કા પછી હાવ રંગાવવું નહીં, એ કરતા કોરા હોય તો કાંઈ ભાઈ એ તો ભાઈ એમ છે.
હા
એટલે બહુ ઓલું ન થાય, ધોખો ન કરે માણા. હું હવે આપણે આ માળા પહેરીને હું પછી કાંઈક બીજું કરું તો તમારી જેવો કોક મને કહે ને કે ન કહે, ટીલું માંડ્યું હોય તો એ આપણે કોક કહે કે આ તમે ટીલું માંડ્યું છે ને શું આમ એ મહારાજ.
કે કે
એટલે સંતો મહાપુરુષો છે ને શિખામણ હાસી આપે છે અને એ આપણા કલ્યાણ માટે આપે છે. એનું તો એને કલ્યાણ કર્યું, પણ આપણા માટે એને આખા જગતનું કલ્યાણ. યોગી હોય તો પોતા પૂરતું કરે, પણ સંત ભક્ત છે એ આખા વિશ્વનું કલ્યાણ કરે, એને સંત કહેવામાં આવે ભાઈ.
હમ
બાકી તો પોતાનું તો હવ કરે છે ભાઈ, પોતાનું નથી કરતા, કરે જ છે માણસો.
હમ કરે.
પણ એમ જો થતું હોય તો તો માણસો એમ કરી જ લઈએ. અને આ એવી વસ્તુ છે ને અખંડ ને અગાધ ને અપાર વસ્તુ છે, એને પામવા માટેનો પેલા પાર પામવો પડે. પાર પામો તો અપારની ખબર પડે.